રાજુભાઈ, તમારી ઉપર પણ ગુનાની વાત સામે આવી છે.
હા, હું જાહેર જીવનનો માણસ છું. મારા સમાજ, મારી પાસે મોટાભાગના જે ગુના છે એ જાહેરનામા ભંગના ગુના હોય. અમે સમાજના આવેદનપત્ર દેવા જતા હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતું હોય તો એવા ગુના હોય, અને સામાન્ય બોલાચાલી તો તમારે મારે બધાને થતી હોય. તો જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે. સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે. તો તું ત્રણસો બેનો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધ ધોયેલો છું? હું જયરાજ જાડેજા અને ગણેશ જાડેજાને કહું છું કે તમે ગોંડલની બજારમાં એકલા અઠવાડિયું ગોંડલ જાડેજા, ગણેશ જાડેજા અને એનો બાપો જયરાજ જાડેજા ગોંડલની બજારમાં એકલો રખડે તો હું અઠવાડિયું રખડીને બતાવો તો હું એમનામ સમાધાન કરવા તૈયાર છું.
ખાસ ગુજસી ટોક કલમની માંગ કરી છે, કાવતરાની કલમની પણ તમે માંગ કરી.
હા, મેં ગુજસીટોક કોર્ટની માંગ કરી છે અને એકસો વીસ બી નીચે જયરાજ જાડેજાની ધરપકડ કરવામાં આવે. અને હવે પછીનું જે અમારું આંદોલન છે એ ગીતાબાના રાજીનામા સરકાર એને એનું ધારાસભ્ય પદથી રાજીનામું અપાવે એવી પણ અમે માંગણી લઈને જવાના છીએ. બે દિવસની અંદર જ અમે પાછું અમારા સમાજના સૌરાષ્ટ્ર આખાના અને ગુજરાતના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું. અને અમે અમારે જો જરૂર પડશે તો આ બાઇક રેલી અહીંયા થઈ છે અને અમે મુખ્યમંત્રીના આવાસ ગાંધીનગર પણ જાશું અને એનો આવાસનો ઘેરાવો કરશું.
ખાસ ગોંડલમાં સંમેલનનું કારણ શું રાજુ?
ગોંડલમાં સંમેલનનું કારણ એવું કે જયરાજસિંહ વાર વાર કહીશ કે તમારું ઘર, તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી. તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર. રાજુ સોલંકી અહીં આવ્યો છે પાણી પીવા એના ગામનું. નહીં, જયરાજસિંહના, હા, જયરાજસિંહ જાડેજા એમ કહે છે કે મારો દીકરો સેવાભાવી છે અને હું પૂર્વ ધારાસભ્ય છું. તો ભાઈ, તમે પૂર્વ ધારાસભ્યો સેવાભાવી માણસ હોય તો તમારે બોડીગાર્ડ રાખવાની જરૂર શું છે? ગોંડલની બજારમાં એકલા રખડો બે બાપ દીકરો તો ખબર પડે તમે કેવા સેવાભાવી છો ને કેવી તમારી લોકચાહના છે.
રાજુભાઈ, તમારી ઉપર પણ ગુનાની વાત સામે આવી છે.
હા, હું જાહેર જીવનનો માણસ છું. મારા સમાજ, મારી પાસે મોટાભાગના જે ગુના છે એ જાહેરનામા ભંગના ગુના હોય. અમે સમાજના આવેદનપત્ર દેવા જતા હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતું હોય તો એવા ગુના હોય, અને સામાન્ય બોલાચાલી તો તમારે મારે બધાને થતી હોય. તો જયરાજસિંહ ક્યાં દૂધ ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે. સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે. તો તું ત્રણસો બેનો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધ ધોયેલો છું?
મંત્રી, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ અમે ગોંડલ મુકામે અગાઉ જે અમે કોલ આપ્યો હતો એ મુજબ બાઇક રેલી લઈને આવ્યા છીએ અને અમે અહીંયા મહાસંમેલન, પ્રતિકાર મહાસંમેલનનું આયોજન કર્યું છે.
અમારા જિલ્લાના પ્રમુખ અનુસૂચિત જાતિ સમાજના ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર જે બનાવ બન્યો છે એ સંદર્ભમાં અમારી ચાર માગણીઓ છે. પહેલી માગણી અમારી એ છે કે મૂળ અમારી એફઆઈઆર છે એમાં ગુસ્સો કીટની કલમોનો ઉમેરો કરવામાં આવે. બીજી માગણી અમારી એ છે કે આ લોકો એક વખત સમાધાન કરીને જતા રહ્યા અને ફરીથી પાછા બે કલાક પછી આવીને અપહરણ કરી ગયા છે, તો એ ગુનાહિત કાવતરું રચીને આવ્યા હતા અપહરણ કરવાનું, તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બીનો ઉમેરો કરવામાં આવે. ત્રીજી માગણી અમારી એ છે કે અમને આ કેસની અંદર સરકાર દ્વારા સ્પેશિયલ પીપી ફાળવવામાં આવે. અને ચોથી અમારી માગણી એ છે કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવામાં આવે, જેથી ટૂંક સમયમાં કેસ ચાલી જાય અને આરોપીઓને સજા થઈ શકે.
આ ગોંડલ વિસ્તારમાં આજે ઘણા સમય થયા જ્યાં ગુંડા ટોળકી હાલતી હતી. આ ગુંડા ટોળકીમાં જયરાજ અને એનો દીકરો ગણેશ કે આજ દી સુધી ઘણા લોકોને માર માર્યો છે. જે પરિસ્થિતિ ઘણા લોકોની થઈ છે, પણ એની સામે કોઈ અવાજ ઉપાડવા માટે તૈયાર નતા. એનું મુખ્ય કારણ કે એણે આ વિસ્તારમાં પોતાનો જે ડર હતો એ ડર, જે દહેશત ઊભી કરી છે, જેના કારણે આ ગુંડા ટોળકી સામે અહીંથી કોઈ અવાજ નતું કરતું. પણ આ ગુંડા ટોળકીનો દિવસો ભરાઈ ગયા. એટલે દિવસો ઓલી કહેવત છે કે ગો મરવાની થાય ને એટલે ક્યાંક જાય, તો આ ગો મરવાની થઈ છે એટલે આ સમાજ સામે ટકરાણી છે. આજે જે વીસ વર્ષ થયા છે આ લોકો પોતાની દબંગાઈ કરી અને સમાજને ડરાવતા હતા, લોકોને ડરાવતા હતા. આજે એની પરિસ્થિતિ પણ એ ડર આજે એણે જોયો છે. એના ઘરની આગળ રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે, એના ઘર પાસે કોઈ જઈ ન શકે તો એને કેટલો ડર હશે વિચાર કરો. આ છે સમાજની તાકાત. એટલો બધો પોલીસ બંદોબસ્ત લઈ લીધો કે જે પોલીસને પોતાના ખિસ્સામાં રાખતી હતી, પોલીસને કેમ કરવું પડતું હતું, આજે એને પોલીસની જરૂર પડી અને એને પોલીસ બંદોબસ્ત લેવો પડ્યો. જે એટલા વર્ષો થયા આ ડર અને દહેશત ઊભી કરી હતી, આજે એના મનમાં દહેશત થઈ ગઈ છે. આજે એને ડરનો અહેસાસ થઈ ગયો છે કે ડર શું હોય. અને આ સમાજની તાકાત છે. તો શું સમાજની તાકાત હોય એને ખબર પડી ગઈ છે. અને ખાલી ગોંડલને નહીં પણ પૂરા ગુજરાતના લોકોને કહું છું કે ક્યારેય કોઈથી ડરતા નહીં અને આવો ડરનો અહેસાસ એ ડરાવવા વાળાને કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.
સરસ વાત કરી યોગેશભાઈએ. કાર્યક્રમને મારી પાસે હવે પાંચ વક્તા છે, સાંભળો તમે. હવે કોઈ વક્તાની રિક્વેસ્ટ હું લેવાનો નથી, મારી પાસે ઓલરેડી પાંચ નામ છે, બરોબર? એટલે મને કોઈ શરમાવે નહીં. મારે ઇન ટાઈમમાં કાર્યક્રમ પૂરો કરવાનો છે. જમણવાર છે, હજી બધાને જમાડવાના બાકી છે, પાછા બધાને ઘેરે પહોંચાડવાના છે. હવે હું ભરતભાઈ કાતરિયાને વિનંતી કરીશ. ભરતભાઈ કાતરિયા. જયેશ ચૌધરી ક્યાં? એને સ્ટેજ ઉપર જ હતો, અહીંયા જ બેઠો હતો. હાલો ભરતભાઈ.
જય ભીમ. મિત્રો, આટલી મોટી સંખ્યામાં અને આટલા બધા હોવા છતાં આપણે જય ભીમનો નારો ન લગાડીએ. આ ગોંડલ નહીં પણ ગાંધીનગર સુધી આ ગાદી હલી જવી જોઈએ. એટલા માટે પહેલા તો જોરદાર નારો થઈ જાય, જય ભીમ. મિત્રો, આ કોઈ સમાજની વિરુદ્ધ નથી, આ કોઈ સમાજ પણ એક વ્યક્તિ જે દબંગ વ્યક્તિ છે અને જે નાનામાંથી નાનો લોકો હોય કે મોટામાંથી મોટો લોકો વ્યક્તિ હોય એની વિરુદ્ધ જઈ અને ષડયંત્ર રચી એમને માર મારવામાં આવે છે. અને આ એ દલિત સમાજ છે કે જ્યારે સુખદેવજી ગોગામેડીની હત્યા થઈ ત્યારે સૌ પ્રથમ જો ક્ષત્રિય સમાજને સપોર્ટ કર્યો હોય તો એ દલિત સમાજ હતો મિત્રો, દલિત સમાજ હતો. અને ત્યાર પછી તમારી જ આ જિલ્લાની વાત કરવામાં આવે તો હું રાજકોટ જિલ્લાની વાત કરીશ કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકીની જીભ લપડી હતી અને એમણે જ્યારે વાત કરી, સોરી, પરસોત્તમભાઈ રૂપાલાની જીભ જ્યારે લપસી હતી ત્યારે મિત્રો આજ દલિત સમાજ એને સપોર્ટ કર્યો હતો. આ એ દલિત સમાજ છે મિત્રો, આ કોઈ સમાજ વિરુદ્ધ નથી. અને જ્યારે આવી મોટી સંખ્યામાં દલિત સમાજ ભેગો થયો ત્યારે મારા મિત્રો આ ગુજરાતની જનતાને અપીલ કરું છું, ખાસ કરીને દલિત સમાજને, કે આવું દર છ મહિને સંમેલન થાય અને આ ગુજરાતમાં દલિત સમાજની તાકાત શું છે આપણે બતાવવી જોઈએ. જય ભીમ.
સરસ વાત કરી ભરતભાઈ કાતરિયાએ. હવે હું ગોંડલના વતની રામોદના આપણા મનસુખભાઈ રાઠોડને વિનંતી કરું. મનસુખભાઈ આવી જાઓ. મનસુખભાઈ, પાછા આનો ઓડિયો કે વિડીયો કઈ વાયરલ ન